ભરૂચ જિલ્લામાં પરવાનગી વગર રેલી કાઢી અને કામદારોને ઉશ્કેરવાના બે ગુનાઓમાં પોલીસ ચોપડે ચડેલા ધારાસભ્ય ચૈતર વસાવા આજે હાજર થવા પોલીસ સ્ટેશન જઈ રહ્યા હતા, ત્યારે આશ્ચર્યજનક રીતે પોલીસે તેમની અટકાયત કરી હતી. આજે સવારે સાડા દસ કલાકના અરસામાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હાજર થવાની જાહેરાત સાથે ચૈતર વસાવા ડેડિયાપાડાથી અંકલેશ્વર રવાના થયા હતા, પરંતુ નવાગામ નજીક ધારાસભ્યને પોલીસના કાફલાએ અટકાવી દીધા હતા. અહીં ધારાસભ્ય અને પોલીસ વચ્ચે શાબ્દિક ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા, પણ પોલીસ ચૈતર વસાવાને આગળ જવા દેવા તૈયાર ન હતી. આખરે એમએલએ ચૈતર વસાવાને અટકાવી તેમની અટકાયત કરી લેવાતા મામલો વિવાદિત બન્યો હતો. ચૈતર વસાવાએ સરકાર પોલીસને આગળ કરી તેમનો અવાજ દબાવી રહી હોવાના આક્ષેપ કર્યો હતો.
રાખી શકીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
તમારા ઘરે તમારા, કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા
જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જરૂર લાગે
બિલકુલ નહીં.
તમે ત્યાં જવાના હતા એટલા માટે.
ત્યારે મૂકવામાં આવે.
કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ તમે આ મંડળી ગેરકાયદેસર છે, તમે આ ટોળું ભેગું કર્યું છે, ગેરકાયદેસર છે, એટલે તમે અમને કહો કે વિખરાઈ જાય.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા? એટલે અહીંયા તમે કેમ તેમ તમે કેશો તેમ ચાલવાનું છે?
નહીં, કાયદો કેસે એમ થશે,
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કે છે, અમે અમે નથી કહેતા,
કાયદો કેસે એમ થશે ચૈતરભાઈ?
સાંભળો,
બરોબર છે.
કાયદો કે છે.
તમે મને અટકાવ્યા કેમ?
હા, અમે સાંભળીએ છે. હા, એ અટકાય એટલા માટે.
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ ધારાસભ્યને તમે નજરકેદ કેમ કર્યા છે?
તમને અમે એટલા માટે અટકાય તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે જેવું તમે અત્યારે અહીંયા કર્યું,
ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો, તમે તમે દસ દસ ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવું પડ્યું.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા.
તમે ના આયા હોત તો પણ આટલા લોકો આયા હોત.
એટલે આવી આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો, તમને પોલીસ સહકાર આપે છે.
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું. અમે ગુનો કર્યો છે? તમારા પીઆઈ અરજદાર બને, તમારા પીએસઆઈ અરજદાર બને, અમને માથાભારે સાબિત કરો તમે.
અમે એની વાત નથી સાહેબ, એની ના ના એની વાત નથી સાહેબ.
એ એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો. અત્યારે કોઈને નોટિસ આપી નથી,
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ.
ના, બિલકુલ નહીં.
અમે
અમને
અમે તઈને ગુનેગાર છે. અહીં તમે ગુના પાડવા માંગો છો અમને ઉપરથી બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો.
તમે તમે ફરિયાદો પર ફરિયાદ પર ફરિયાદો કરો.
તમે ભાજપના ઝંડા પહેરીને લઈ આવો તમે તો સાચી વાત છે.
તમારે
તો આ વર્દી નહીં સોંપતે એજન્ટ તરીકે કામ કરો તો.
તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા તોડી રહ્યા છે.
અહીંયા કેમ આ કેમ પરિસ્થિતિ ઊભી થઈ?
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે નહીં કરતા.
તમારા માણસો છે, તમે એમને કહો શાંત થાય અને ઘરે જાય.
પરિસ્થિતિ કેમ ઊભી કરી તમે? કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
પરિસ્થિતિ અમે ઊભી નથી કરી. તમે અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ ના કરો.
ત્યાં શું કરવાના અમે? અરે ધારાસભ્ય છે, લોકો આવે
અરે લાખો પબ્લિક આવે
ના,
તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ.
અમે નથી કરી ફરિયાદ, અમે અમે વાત કરી છે ત્યાં, અમે નથી કરી.
ખોટી ફરિયાદ હું કરવા કરો છો? તો પછી રોકવા શું કરવા આવ્યા છો?
અને સાંભળો સાહેબ, એ કંપનીમાં ત્રણ દિવસ પછી મનસુખભાઈ બી ગયા તો એકલા તો નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
એને અમે મળતા ને
એમના સામે ગુનો દાખલ કર્યો તો તઈ તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યા. તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એજન્ટ છે એટલે એને જ કરે
હે,
હવે
છે.
એટલે એજન્ટ ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
જ્યાં ગુનો દાખલ થયો ત્યાં તે જ્યુરિડિક્શન અલગ છે.
તો
તો પછી
અમારા એક લાખથી વધારે મત મળ્યા છે ત્યાં.
સાહેબ ચાલતા જ આવશે ગાડીમાં.
એટલે અરે ભાઈ, પણ આ જાણી જોઈને હું તમે આ બધું
ચાલો, બધા પોલીસની ગાડીમાં બેસી જાવ. ચાલો, બધા ડિટેન થઈ જાવ. ચાલો, બેસી જાવ બધા જ. બધી ગાડીમાં બેસી જાવ. બધા પર ગુના દાખલ કરો. ગુજરાતનો ફર્સ્ટ નંબરનો ગુનો અહીં દાખલ કરો. જાઓ, ચાલો, બેસી જાવ બધા જ. હા, તો કઈ નહીં, બધા બેસી જાવ. ચાલો ગાડીઓમાં.
ધારાસભ્યની અટકાયતની વાત વહેતી થતા ચૈતર વસાવાના સમર્થકો ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ધસી ગયા હતા. ચૈતર વસાવાના સમર્થકો અનુસાર પોલીસના કહેવાથી જ તેઓ ભરૂચ જિલ્લા તરફ રવાના થયા હતા, છતાં તેમને અટકાવવાનો મામલો સમજ બહાર જણાઈ રહ્યો છે. આખા મામલે ભાજપા કે પોલીસ તરફથી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યો નથી.
એમના જ વિભાગે ખોટી એફઆઈઆરો કરી, અરજદાર પીઆઈ પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે. તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય, આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ, આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મિટિંગો કરીએ, મળીએ, કંઈ સારું કામ કરીએ, કોઈને વળતર અપાવીએ, એ કોઈને ગમતું નથી. એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે, પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો, આના પર ખોટી ફરિયાદ કરો, આને જેલમાં નાખો, આને પાસા કરો, આને તડીપાર કરો. કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય, હોય ને આવું? પણ તમારા જેવા ગરીબ લોકોના, વંચિતોના, કામદારોના, આદિવાસીઓના, બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે, અમારા પર છે. કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી, એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે. એટલે તમે ચિંતા નહીં કરતા. આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા. સવારના પાંચ, રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી, છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા. તો આપણે જામીન આપવા જતા હતા, જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને. સાચી વાત છે કે ખોટી વાત છે? પૂરી દો ભાઈ, તમારે પૂરવું જ છે ને મને, તો પૂરી દો. બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને, તા થોડા ભૂખે મારી નાખવાના છે. પણ અમારા લોકોના કામ નહીં થાય, લોકોને ત્યાં સુખ દુઃખમાં ઉભા નહીં રહીએ, કંઈ બી લડત ના લડીએ, એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ, ક્યાં ડામી દઈએ, આનું કાર્ય પૂરું કરી નાખીએ. એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે. આપણે આ વિસ્તાર હોય, આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય, દરેક માટે લડીએ છીએ. શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા. જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે, બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય, કોઈનો પગ તૂટી જાય, કોઈનો હાથ કપાઈ જાય, એમના માટે આપણે લડીએ. તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે.